આ વિડીયોની અંદરથી તમને કોઈ ખેડૂત મિત્રોની ચોઈસ હોય કે ભાઈ ન્યુ હોલેન્ડ 5510 અમારે લેવું છે, પણ ડીઝલ કેટલું ખાય છે અને કામ કેવું આપે છે. હવે આપણે જો કેટલી જમીન કાઢી એક કલાકની અંદર, તો એની વાત કરીએ તો આપણે ટ્રેક્ટરમાં કેટલું ડીઝલ આવે છે, ખાસ કરીને જોડાયેલા રહેજો. આ રીતે એટલી સ્પીડમાં ટ્રેક્ટર હાલે છે. નમસ્કાર ખેડૂત મિત્રો, ફરી એક નવા વિડીયોમાં હું mitul odedra આપનું સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, આજે આપણે ન્યુ હોલેન્ડનું 5510 4x4 પલટી પ્લાવની અંદર ડીઝલ એવરેજ માપવાના છે, પ્લસ એનું રિઝલ્ટ કેવું છે એ જોવાના છે. ઘણા બધા ખેડૂત મિત્રોનો એક પ્રશ્ન હતો કે ભાઈ આનું પલટી પ્લાવની અંદર ડીઝલ એવરેજ કેવી છે, તો ખાસ આપણે જોશું. અને બીજું કે આપણે ઘણા બધા વિડીયોમાં કહેતા હોય છે કે ભાઈ પલટી પ્લાવ કોઈ ખેડૂત મિત્રોને હાંકવું હોય તો 4x4 tractor લેવું, તો એની કેવી મજા છે એ પણ આ વિડીયોની અંદર જોશું. એટલે આજે આપણે લાલપુર તાલુકાના નાની રાફુદળ ગામમાં આવી ગયા છે. અનિલભાઈનું ટ્રેક્ટર છે આ, અને ખાસ કરીને આજે ડીઝલ એવરેજ માપીએ છીએ. અને તમે ખેતર જોઈ શકો છો, આ ચોમાસાનું એમને એમ પડેલું છે, એટલે ખેતર પણ આપણે હાવ એવું નહીં કે હાવ પોચું નથી ને હાવ કડક નથી, જનરલી માપનું ખેતર છે, તો એની અંદર બધું પરફોર્મન્સ જોવાઈ જાય. એ રીતે આપણે પ્લાવનું અત્યારે ડીઝલ એવરેજ માપશું. પહેલાં તો ફૂલ ટાંકી કરી દઈએ અને પછી આપણે એક કલાક હાંકવાનું છે ટ્રેક્ટરને, અને પછી કેટલું ડીઝલ આવે એ વિડીયોની અંદર આપણે લાઈવ બતાવીશું. તો વિડીયોમાં આગળ જોડાયેલા રહેજો. હલાવો ભાઈ, લગી જાય એને, એને બહુ નહીં, એને કાઢી લેવું તમે પાછું તું કાઢી લેવું, બસ જાજુ નહીં આવે. હલાવો તો. બસ બસ બસ, હવે નથી જાતું. અને આપણે જોઈ શકો છો કે બારે છલકી એવી રીતે ભરી દીધી ટાંકી, અને પાછી એટલી જ ભરવાની છે આ જ રીતે હલાવીને. તો ખેડૂત મિત્રો, આપણે ફૂલ ટાંકી થઈ ગઈ છે અને ચાલો હવે આપણે આગળ જોઈએ. અને ચાલુ કરતા પહેલા તમને ટાઈમર પણ બતાવીશું અને આપણે કલાક પણ જોશું મોબાઈલમાં બંને રીતે. તો ચાલુ કરે છે, આપણે ટાઈમર સ્ટાર્ટ કરી દઈએ છીએ. જોઈ શકો છો ટાઈમર પણ ચાલુ થઈ ગયું છે અને 4 વાગી અને 6 મિનિટ થઈ છે. આપણે મોબાઈલમાં પણ જોઈ લીધું છે. તો ચાલો આગળ હવે રિઝલ્ટ બતાવીશું. તો ખેડૂત મિત્રો, આ રીતે રિઝલ્ટ છે. આપણે હમણાં હારે હાલીને પણ જોશું, કારણ કે આપણે ભેગા હાલીએ તો અંદાજ આવે કે કેટલી સ્પીડ છે, ઓરિજિનલ સ્પીડ. તો ખાસ કરીને એ પણ જોવાલાયક છે. અને મીડિયમ ત્રીજામાં ટ્રેક્ટર ચાલે છે, 1250થી 1200થી 1300 આરપીએમ રાખે છે, પણ કોઈ ફિક્સ નહીં, જેમ આપણે રેગ્યુલર ખેતરમાં હાંકતા હોય એ રીતે હાંકવાનું ભાઈને કીધું છે. તો ચાલો હવે જોઈએ કે હું હાલ ભાઈ નજીક મને પણ બતાવો તો જેથી ખબર પડે કે આપણી કેટલી સ્પીડ છે ટ્રેક્ટરની. આમ સામે વહી જાઓ સાઈડમાં. આ રીતે એટલી સ્પીડમાં ટ્રેક્ટર હાલે છે. અને પ્લાવનું પાછળથી રિઝલ્ટ બતાવજો ભાઈ.
બહુ મસ્ત પરફોર્મન્સ છે અને સીટિંગ ઉપર બેઠા પછી પણ જે પ્લાવમાં ટ્રેક્ટર ત્રાસું થાય, પણ ખૂબ આરામદાયક ટ્રેક્ટર છે અને મજા આવે એવું છે. મિત્રો, તમે જોઈ શકો છો કે કેટલી સહેલાઈથી ટ્રેક્ટર હાલે છે. એક તો પહેલા તો તમે એક જોઈ શકો છો કે ખેતર છે ત્રણ પ્રકારનું, છતાં પણ એકદમ સીધો અને કાયદેસર ખેડ થાય છે. તો ખેડૂત મિત્રો, આપણે લગભગ 20 મિનિટથી આ હું હાંકું છું અને ટાઈમ થયો છે 4:51. અને આ રીતે રિઝલ્ટ છે, બહુ મસ્ત હાલે છે, તમે જોઈ શકો છો. તો ખેડૂત મિત્રો, 5 થી 6 મિનિટની વાર છે આપણે 1 કલાક થવામાં અને તમે જોઈ શકો છો કે ખેતર ત્રણ પ્રકારનું વચ્ચે આવે છે, કાળી માટી વાળું, બર્ડ વાળું, જે આપણે તમે જોઈ શકો છો સફેદ નીકળે છે ક્યાંક ક્યાંક, પણ એક જ સરખું બેઠું જાય છે. એનું કારણ છે કે ટ્રેક્ટર સારું અને સાધન સારું, અને પ્લસ આવી રીતે ખેડ થતી હોય તો આપણે કોઈ પણ જગ્યાએ ભાડા કરવા ગયા હોય ત્યાં ખેડૂત પણ રાજી થાય અને આપણે પણ ટાઈટ ઢીલી જમીન, અલગ અલગ પ્રકારની જમીન આવે તો પણ આપણું રિઝલ્ટ છે ને જળવાઈ રહીએ અને હાંકવાની પણ મજા આવે, પણ એકદમ આરામદાયક છે. જો કે આપણી પાસે છે જે હાંકીએ જ છીએ, પણ ફોર વ્હીલ ડ્રાઈવ થોડીક વધારે મજા આવે, કારણ કે આગળનું વજન વધી જાય, આગળના ટાયરનો જે ફરતા હોય એને કારણે તાકાત વધી જાય, મિનિમમ 5 હોર્સ પાવરનો ફરક પડી જાય છે. અને આપણે ફિલિંગ અત્યારે ટ્રેક્ટર ઉપર બેઠા હોય તો આરસી બુકમાં આ ટ્રેક્ટરની હોર્સ પાવર 50 જ છે, પણ 60 હોર્સ પાવરનું કામ આપે એવી ફિલિંગ આવે ને એવી તાકાત ટ્રેક્ટર આપે છે. તો ખેડૂત મિત્રો આગળ જોડાયેલા રહે. તો ખેડૂત મિત્રો, અત્યારે 57 મિનિટ જેવું થઈ ગયું છે ને હવે પાછી ઉથલ નહીં આવે, એટલે આપણે 57 મિનિટે ટ્રેક્ટર રખાવી દીધું છે. જુઓ તમે, સ્ટોપ કરી દીધું છે અને આમાં 5 ને 3 થઈ છે, એટલે 3 મિનિટની વાર છે 1 કલાકમાં. ચાલો હવે જોઈએ કે કેટલું ડીઝલ આવે છે. તો ખેડૂત મિત્રો, હવે આપણે જો કેટલી જમીન કાઢી 1 કલાકની અંદર તો એની વાત કરીએ તો આપણે મીડિયમ ત્રીજા ગેરમાં હાકેલું હતું ટ્રેક્ટરને અને રેગ્યુલર જેમ હાંકતા હોય, કોઈ ફિક્સ લીવર બાંધીને નહીં કે ભાઈ ક્યારેક 12 ઉપર લીવર હોય, ક્યારેક 13 ઉપર હોય, તો ક્યારેક 11.5 ઉપર પણ હોય, એ રીતે આપણે ટ્રેક્ટર હાકેલું છે. અને જમીન કાઢી એની વાત કરીએ તો આમ જે લાંબો પટ્ટો છે 68 કરમ છે અને આડી જે કાઢી છે આપણે ઓલી હોન્ડા પડી છે એની બાજુમાં ચાલુ કરેલું હતું ભાઈ બતાવો, એ બાજુ 15 કરમ થાય છે. એટલે અમારો જે માપ અંદાજ છે સેટા મોસમ દેવાની બાકી છે, એટલે 1.5 વીઘો પૂરેપૂરું ખેતર નીકળી ગયું છે એવો અમારો અંદાજ છે. અને ખૂબ સારી એવરેજથી તમે આપણે જોયું કે લાઈવ આપણે હાલતા હતા સાથે, એટલે જ અંદાજ આવી જાય કે કેટલી સ્પીડમાં ટ્રેક્ટર જે છે એ હાલતું હતું અને કેટલી ઝડપથી વીઘા કાઢતું હતું. બીજા નંબરમાં કે જમીન પણ એક સરખી કે નથી, તમે જોઈ શકો છો અહીંયા જે છે આ ભાગ એકદમ બળવાળો છે જે, અને આગળ છે એકદમ કાળી માટી વાળો છે, તો એમાં એક સરખું હાંકવું પણ સારું ટ્રેક્ટર અને સારું પ્લાવ હોય તો જ હાલી શકે. તો હવે ચાલો આપણે જોયું કે 1 કલાકની અંદર 1.5 વીઘા આસપાસ ખેતર કાઢેલું છે.
હવે જોઈએ કેટલું ડીઝલ ખાય છે કલાકે. તો ખેડૂત મિત્રો, આપણે ડીઝલ ભરીને જોઈએ છે અને હવે આપણે થોડોક વિડીયો સ્પીડમાં કરી નાખશું એટલે લાંબો ના થાય. કેટલા લીટર ડીઝલ આવે છે એક એક લીટરનું માપ કરીને ભરતા જશું. તો ખેડૂત મિત્રો, 3 લીટર આપણે પૂરેપૂરું નાખી દીધું છે અને આ ચોથું લીટર નાખીએ છીએ અને ટાંકીમાં અટાણે ડીઝલ એકદમ ઉપર આવી ગયું છે. હવે જોઈએ કે આ ચોથા લીટરમાંથી 3 લીટર ઉપર ટ્રેક્ટરમાં કેટલું ડીઝલ આવે છે. ખાસ કરીને જોડાયેલા રહેજો.
એ આવે જાય તો મજામાં પાછું ભરવું જોઈએ હજી.
ન ભરવું જોઈએ ભાઈ, ટાંકી ઉપર આવી ગઈ, આવે જાય એટલું.
આવે આવું કરાવી એટલે
હાલ બોલાવ.
હું અંદર ઉતારે ટ્રેક્ટર
જાય ભાઈ. સાચા ભાઈ અનિલભાઈ આખે આપણે ખોટા હટ કરવું કરીએ એવું કર.
ના રમેશભાઈ 4 બસ કીધું ભાઈ.
હે બે અનુભવી છે ને આ બે ઢોરી ના નાખતા આમાં, હે માપી હલાવજો.
રમેશભાઈ ને કામ થાય એ કઈ ખબર જ નથી પડતી. તો આપણે ખોટી પડી જાય. કીધું ભાઈ
ચાર આવે જાય.
નાખ દો. હલો,
ધીરે ધીરે બાયણે નક આવી જાય.
આસ્તે આસ્તે.
નથી જતો ભાઈ.
બસ.
એક ફેર વધારે હલાવવું આપણે.
હા, ઈ ઘૂંટડો ગયો.
સંતોષ થઈ જાવ જોઈએ. રેડી? તો એક
હા હા, ઢોરા ઢોરા.
બા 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 રેડી.
તો ખેડૂત મિત્રો, ફૂલ ટાંકી થઈ ગઈ છે અને ડીઝલ અહીંયા 300 ml જેવું આપણે ચોથા લીટરમાંથી વધેલું છે, એટલે કે 3 લીટર ને 700 ml એક કલાકની અંદર ડીઝલ ખાધેલું છે. જે કામ છે એ પ્રમાણે ખૂબ સારી એવરેજ કહી શકાય. તો કોઈ ખેડૂત મિત્રોના પ્રશ્ન હતા ખાસ કરીને કે ભાઈ 5510માં પ્લાવમાં કેટલી ડીઝલ ખાય છે, તો આ તમારી નજરની સામે આપણે લાઈવ પ્રૂફ બતાવી દીધું છે. તો ખેડૂત મિત્રો, આ તો ન્યુ હોલેન્ડ 5510 4x4 નો ડીઝલ એવરેજનો પ્લાવની અંદર વિડીયો. આગળ પણ આવા જ ખેતીને લગતા અને અલગ અલગ સાધનોને અલગ અલગ ટ્રેક્ટરને લગતી માહિતી આપણે લાવતા રહીશું. આ વિડીયોની અંદરથી તમને કોઈ ખેડૂત મિત્રોની ચોઈસ હોય કે ભાઈ ન્યુ હોલેન્ડ 5510 અમારે લેવું છે પણ ડીઝલ કેટલું ખાય છે અને કામ કેવું આપે છે, તો એ આ વિડીયોની અંદરથી તમને માહિતી મળી શકે છે. અને આપણે લાઈવ પ્રૂફ સાથે જે રેગ્યુલર હાંકતા હોય એ રીતે હાંકી અને સારા પરફોર્મન્સ અને માપનું ખેતર ગોતી અને આપણે આજે વિડીયો બનાવેલો હતો. તો આ રીતે તમે પણ કોઈ પણ ટ્રેક્ટરની પસંદગી કરી શકો છો. આવનાર સમયની અંદર આપણે આ રીતે બીજા કોઈ પણ ટ્રેક્ટરના પણ વિડીયા લાવતા રહીશું. આ ટ્રેક્ટરની જો આ આરસી બુકની અંદર લખેલા 50 હોર્સ પાવર જ લખેલા આવે છે ટ્રેક્ટરના, એટલે કોઈ ખેડૂત મિત્રો હજી નવા હોય ને ખબર ના હોય કે કેટલા હોર્સ પાવર આવે છે, તો આપણે કાયદેસર 50 હોર્સ પાવરનું ટ્રેક્ટર કહી શકીએ.
ખેડૂત મિત્રો.
આવા જ ખેતીને લગતા વિડીયો જોવા માટે આપણી ચેનલમાં તમે નવા હોય તો ફોલો અને સબસ્ક્રાઇબ કરી દેજો. ફરી પાછા મળીશું આવા જ એક નવા વિડીયો સાથે.